Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા 11:30, 11:45 થઈ ગયા છે અને આજે પણ થોડા થોડા વાદળા છે. સવારનો લુક બહુ ઠંડીવાળો વાતાવરણ નહીં ને ગરમીવાળું વાતાવરણ નહીં, એવું છે. અત્યારે સેજ આમ તો તડકો નીકળે, બાકી અત્યારમાં વાદળા હતા. અને મીશુબેન અહીં જો સાયકલ રમતા હતા અને હાલ એ પણ અંદર રમે છે. જો અહીંયા, ગુડ મોર્નિંગ મીશુ. એ રમે છો? એને શું કહેવાય? અહીંયા અહીંયા મારી સામું જોઈને બોલ. છુક છુક ગાડી શું કહેવાય? બોલ તો, મારી સામું જો, મારી સામું જો પેલા. છુક છુક ગાડી. એ તોય થઈ જાય, બળ કરવા ને તોય ફિટ થઈ જાય. છુક છુક ગાડી કે તો. મીશુબેન જો અહીંયા રમકડા લઈને બેસી ગયા છે, નાહી ધોઈને રેડી થઈને. અને મીશુના પપ્પા પણ હાલ ફ્રેશ નાહી ધોઈને થઈને જતા રહ્યા છે એની ઓફિસમાં, મતલબમાં એનું કામ કરવા માટે. તો હાલ આજે પણ બે ત્રણ જગ્યાએ જમવા જવાનું છે, પણ શૈલેષનો આજે મૂડ નથી, મને કે નથી જવું જમવા, તો ઘરે બનાવી નાખજે, મને કેવું ચાંદલા મોકલાઈ દઈશ. તો હાલ એ પણ ચાંદલા કરાવવા જવાના હશે. અને હાલ હું ને મીશુ જો અહીંયા રમતા હતા. હવે મેં કીધું હું રસોઈનો ટાઈમ થતો હશે, મેં કીધું રસોઈ બનાવી નાખું થોડી ઘણી. અને શું બનાવશું હજુ કંઈ નક્કી થતું નહોતું, એટલે મેં કીધું ચાલો પહેલાં તમને મળી લઈએ. અને હાલ જો મોટા બાજી કપડાં હુકવે છે, મેં કામ કરી નાખ્યું, કપડાં બપડા ધોઈ. અને મીસુબેન અહીં સાયકલ રમતા હતા એટલે લઈ જવાને બાકી છે. ચલો આપણે અંદર મૂકી આવી. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે થોડી જમવાનું બનાવી નાખીએ, પછી પાછા આપણે મળશું મીશુન પપ્પા આવે ત્યારે. સારું ચાલો ફ્રેન્ડ્સ, મળીએ અને મીશુને સાયકલને કરી દઈએ પાર્ક. તો અહીંયા શૈલેષનું પાર્સલ કંઈક આવેલું પડ્યું છે, શૈલેષ હજી લઈ નથી ગયા. હવે શું છે એ તો શૈલેષને જ ખબર હશે, કારણ કે આપણને કાંઈ હજી કીધું નથી. તો એ પણ આવે એટલે પૂછી લઈશું ને તમને પણ વીડિયો બતાવશું શું છે. મીશુ ને મીશુના કાકા બે રમે છે બેટ બોલ. જો હા, એ અંદર ઢોળવાની હતી, હટ બાર લઈને વી આવી. માર. એ એ એ એ. ચલો ફ્રેન્ડ્સ, તો મિશન મિશન કાકા બે રમે છે બેટ બોલ. અરે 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 અરે, બસ લે બસ લે. અને આપણે બનાવી છે રસોઈ. તો 12, 12:30 થઈ ગયા છે અને આપણે મૂકી દીધી છે રસોઈ. તો હાલ આપણી રસોઈ થાય છે. એકમાં દાળ બાફવા મૂકી દીધી છે, એકમાં ભાત. અને શૈલેષ કે મમરી તો સ્પેશિયલ તળજે, તો આપણે મમરી કાઢી આવી, દાળ બાફાઈ ત્યાં. તો સારું ચલો, પછી પાછા આપણે મળશું રસોઈ બની ત્યાં પછી. અને મંદિર કાકા અને મીશુબેન તો જો બેટ બોલ રમે છે અને આપણે રસોઈ બનાવી છે અને મજા આવી ગઈ છે, કાકા આવી ગયા ને એટલે.
નથી રમવું કુકુ? હા ને હે નહીં, ઠીક, લાવો. ચલો ફ્રેન્ડ્સ, બપોરના 2 વાગવા આવી ગયા ને મીશુબેનને હાથ કરાવી છે. હવે કુકુને હાથ નથી કરાવું ને? કરાવું છે, ઠીક. તો એના પપ્પા હાલ હવે પંચાયતીથી આવ્યા છે. શૈલેષ, good afternoon.
Good afternoon. અત્યારે વિડીયો તમે ચાલુ કર્યો છે એવું છે?
ના, ચાલુ તો અત્યારે નહીં કર્યો, અમે સવારનો ચાલુ કર્યો છે.
ઓકે, ગુડ મોર્નિંગ પણ કરી નાખ્યું.
ઓકે.
ચાલો મિત્રો, મિષ્ટુબેનને હુરાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને અમારે ભોજનની તૈયારી થઈ રહી છે, બરોબર? છતાં પણ એ હુતી નથી, તમે જોઈ શકો છો. પછી ઊભી થઈ જો. રેડી? હા, હા, જ કરવાનું કે એટલે ઘોડિયામાં નાખીએ પણ એ હુએ નહીં.
નહીં.
તો સારું, ચાલો હવે પછી કાલે પ્રસંગમાં એક બે દિવસ પ્રસંગમાં રહીશું. આજે થોડુંક બોલે ખબર નહીં, પણ હવે કઈ વાંધો નહીં. મીશુબેન તો જો જો એ લટી કરી ગઈ.
દેખાડીએ ને એટલે લટી કરી જાય, એટલે બધાને એમ થાય લટી જાય.
પ્રસંગની વાત કરતા હતા.
હા.
2 દિવસ પ્રસંગ.
હા, પ્રસંગમાં છે.
આજે માલ પાડવા જવાનું, એટલે મતલબમાં કાલે રસોઈ છે, એટલે લાડવાન બાડવાન જે કાંઈ કાસું સીધું જે કાંઈ લેવા જવાના હોય એવું બધું છે. મારા પણ મિત્ર છે, મારા પપ્પાના પણ મિત્ર છે, એટલે પપ્પા પણ આજે બેસવાના છે અને સવારે ઉતરવાના છે 2-3 દિવસ.
કાલ ઉતરી જશે, હા.
એ પણ તમને વિડીયોમાં બતાવશે તુલસી, એવી હું આશા રાખું છું. કેમ કે ક્યારે વિડીયો બંધ થઈ જાય, 15 દી કે 8 દી, એ કઈ નક્કી હોતું નથી, એટલે
પણ એ હેના કારણે, ઈ મને કયો પેલા, હેના કારણે બંધ થઈ જશે?
તુલસીને બહુ કામ વધી જાય છે. એ જે કે હું કહેવા માંગતી નથી, માનતો નથી, કેમ કે એ એવું કે છે મિષ્ટુ 15-20 દિવસ તો બીમાર છે. મેન કારણ અમારું એ જ છે, પણ મજાક કરું છું. પણ હવે મિષ્ટુબેન રાગે પડતા આવે ને ભગવાનની દયાથી તમે કંઈક એવી પ્રાર્થના કરો કે મિષ્ટુબેન એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય, બરોબર? તો સારું, ચાલો.
ખોટું ખોટું હુવે, આમ જો, ખોટું ખોટું હુવે.
સારું, હાલો મિત્રો, મળીએ.
હા, જમી લઈએ હો, બહુ ભૂખ લાગી છે. ઓકે, હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હાલના વાગી ગયા છે 6 અને મીશુબેન જાગ્યા છે આજે મોડા મોડા 5:30. એ કાના, જો ભાગી, જો ભાગી કાનુ, જો જો જને મીનો આવ્યો. તો હું આવી હતી માથે થોડું ખારું કરવા અને મીશુબેન હાલ હાલા કરાવું. મીશુબેન હાલ બાર વયા ગયા છે, તો એ થોડુંક ખારું કરવા આવી હતી રૂમ. રૂમ સારું કરીને હવે જાય છે નીચે. થોડોક સામાન લઈ જવાનો હતો તો ભૂલાઈ ગયો હતો, તો લઈ જઈએ. અને હવે અહીંયા સારું કરીને હવે નીકળીએ છીએ નીચે જવા માટે. અને મીશુબેન જો, હું એની પાટી જ ગોતું છું, પાટી તેના હાથમાં લઈને વહી ગઈ. જો તો સે હાવ બોયખી. અહીંયા આય.
મેં કીધું પાટી હેઠે લઈ જાઓ ને તો ઘડીક ઘડીક બે ઘડી રમે. અને સાંજે જવાનું છે આપણે, ગીત ગાવાનું કહેવા આવ્યા હતા, તો જ્યાં લગ્ન છે ત્યાં ગીત ગાવાનું જવાનું છે. તો સાડી વાડી ચેન્જ કરવાની થાય એટલા માટે હારે નીચે લઈ લો. અને મીશુબેનને મેં કીધું પાટી લઈ લો, ત્યાં મીશુબેન તો ઓલરેડી પાટી લઈને નીચે દોડવા મળ્યા. હા હા જ હમણાં આ હેઠે જઈને કરવાનું, અંદર હિસકો ભાળી ગઈ ને હા જ હવે અત્યારે નહીં, સાંજે હેઠે જઈને પહેલાં કરાવીશું ને મારા દીકાને. હો જગ્યા છે, હજી કંઈ ખાધું પીધું છે નહીં બેને. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ અત્યારમાં તમે ભાળો એમ મીશુબેન 5:30 જાગ્યા ને હું માથે સારું કરવા આવી હતી અને હવે નીચે જાય છે મા દીકરી. ઓકે, તો મીશુ પછી મળીએ. ઓકે ને? ઓકે, હં ઓકે કહી દે. ઓકે ટાટા. તારી પાર્ટી તો બતાય, ચાલ નીચે જઈને બતાવજે હો. ચલો ફ્રેન્ડ્સ, તો સાંજના વાગી ગયા છે 7, 7:30, 8 થવા આવ્યા છે. ના, 7:30 થયા છે મિનિમમ. અને પાર્સલ તો ઓપન કરી નાખ્યું છે. તો આ છે એનું ટેબલ, જેમાં એને શૂટ કરતી વખતે એની ચોપડીને એવું બધું રાખવા માટે. તો જે બોક્સ હતું, જે પાર્સલ આવેલું હતું, એ આ હતું. શૈલેષનું ટેબલ હતું, જે એણે મને ક્યારેય કીધું નહોતું, પણ અચાનક આવી ગયું એટલે કીધું કોઈ હેન હું હશે, પણ એના માટે ટેબલ છે જે એને વિડીયો શૂટ કરે ને ત્યારે જરૂર પડે છે. તો આ ફીટ બીટ કરીને જો રેડી કરી નાખ્યું છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આ છે એનું ટેબલ. ઓકે.
ચાલો ફ્રેન્ડ, તો રાતના વાગવા આવ્યા છે 12. લગન ગીત છે એ પતી ગયા છે. તુલસીએ વિડીયો બનાવ્યા લગન ગીતનો કે નથી બનાવ્યો? હા, તો એડ કરી દીધો છે. અને મીશુબેન તો અહીંયાથી આવતા જ નહોતા. અને તુલસી એવું કહે છે, હા, તુલસી તો એ કહેતી હતી કે ઓલા બાયુ એક બેન પેલા એક કડી ગાય ને પછી બધા એને બીજી બધી બાયુ આખી જે કાંઈ હોય એ બધી એને રિપીટ કરે.
એને તો કેટલી રમવાનું મજા આવી ગઈ હતી.
તો ઓલા બેન સિંગલ બેન ગાતા હોય ને તો એને હારે મીશુબેન ગાતા હતા. એ બેન કે આ કોણ આવે આવું રંગમાં ભંગ પાડે છે? પછી ખબર પડે કે આ નાની છોકરી છે, બરોબર. એટલે ખૂબ એને મજા કરી છે. એની વિડીયો ક્લિપ તુલસી લીધું હોત તો સારું હોત.
પણ એમાં હું લેવા જાઉં તો પછી મીશુ ફોન ભાળી જાય, તો ફોન ભાળી જાય તો મૂકે નહીં.
હા, એ વાત હાચી. પણ હવે એવા જે કાંઈ એના ખેલ હશે ને તો એ મેં મિસ નહીં કરીએ, બરોબર છે.
બતાવીશું.
તો સારું ચાલો. અને ત્યાંથી એને આવવું નહોતું પણ એને લઈને આવ્યા. પહેલી વખત આ 15-20 દિવસમાં થોડીક હડપમાં દેખાણી છે.
હા, રમતી હતી એટલું, રમી એટલું.
તો સારું ચાલો, પપ્પા બેસી ગયા છે, સવારે ઉતરી જાય છે. કાલે લગ્નમાં 2 દિવસ કન્ટિન્યુ રહેવાનું છે, તો વિડીયોમાં બતાવશું.
તમને પણ વિડીયોમાં બતાવશું.
તો સારું ચાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.